અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વર્ષા હોટલના ટર્નિંગ પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનો પગ દબાઈ જવા પામ્યો હતો. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર યુવાનને ગંભીર ઇજાઓ થઈ હતી. કન્ટેનર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનો પગ દબાઈ ગયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ પાસે આવેલ અકસ્માત ઝોન એવા વર્ષા હોટલ ટર્નિંગ પર અકસ્માત સર્જાયો હતો. એક કન્ટેનર ટ્રક ટર્ન લેતી વેળા અન્ય ટ્રક સાથે ભટકાઈ ગયા બાદ બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં કન્ટેનર રોડ પર પલટી ગયું હતું. દરમિયાન બાઇક ચાલકનો પગ અકસ્માતગ્રસ્ત વાહન નીચે દબાઈ ગયો હતો. રાહદારીઓએ તેમજ અન્ય વાહન ચાલકો બાઇક ચાલકની મદદે દોડી આવ્યા હતા અને તેને સારવાર અર્થે ખસેડ્યો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થતાં જિલ્લા ટ્રાફિક તેમજ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ક્રેનની મદદથી કન્ટેનરને રોડની સાઇડ પર ખસેડવાની સાથે અન્ય અકસ્માતગ્રસ્ત વાહન સાઇડ પર કરી ટ્રાફિક હળવો કર્યો હતો. ઘટના અંગે પોલીસ ફરિયાદ વિશે જાણવા મળ્યું નથી. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.